હેલો ગાઈસ, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે જવાનું છે આપણે ચાંચ બંદર. તો તમે કદાચ ચાંચ બંદર નહીં જોયું હોય તો આપણે બતાવી દઈએ ચાંચ બંદર. તો દરિયા પાસે આવેલું ગામડું છે અને ગામડું તો જોરદાર છે. તો ચાલો, નાનું એવું ગામડું છે તો તમને બતાવી દઈએ. કન્ટિન્યુ અમારા વ્લોગમાં જોડાઈ રહેજો. આજ તો કંઈક વ્લોગનું અલગ જ હશે. સાગર જાય આગળ આગળ જાય છે. ક્યાં જાવું? સાસ સાસ. આપણે ચાંચ બંદર પહોંચી ગયા ને જો ખુશી છે અત્યારમાં. જો જોઈ શું કરશે હે? તો ફેમિલી, આપણે આવી ગયા દરિયા કિનારે. તો દરિયા કાંઠે આવ્યા છે. તો જો આ રીતનું કંઈક લોકેશન છે અને સાંજનો બંગલો પણ બતાવે છે. તો તમને બંગલો બતાવી દઈએ. કેમ આવ્યો ભરાઈ ગયા? તો આપણે દરિયા પાસે આવી ગયા. જો તમે મોજા તો જો, ઠંડો પવન આવે છે, કંઈક મજા જ અલગ જ આવે છે. ને જો અમે છે ને એ સાંજનો બંગલો છે, બહુ બહુ જૂના જમાનાનો બંગલો છે એ. અને અહીંયા ફોટા શૂટ ચાલે, જો ફોટા શૂટિંગ શરૂ છે. જો પણ આપણે દરિયાની પાસે જઈને બતાવી તમને કેમ મોજા મારે. જો તમે
બસ અહીં પાર્કિંગ કરી ગયો.
હમ જી. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ એક જૂના જમાનાનો અહીંયા બંગલો છે, એમ કહેવાય મહેલ જેવું છે. તો આપણે અંદર એન્ટ્રી મારી દીધી છે. હું કેને કહેવાય તો સાસનો બંગલો છે.
કાચના બંગલો.
જો અહીંયા કંઈક મારેલું છે, આ માલિકી બંગલો છે, પેલેસ રિસોર્ટ પ્લાન. ફેમિલી જો તમને અહીંથી આખો દરવા આખો સાસનો બંગલો છે, વિજય બંગલો, એ તમને આખો બતાવશે. જો આ રીતનું બધું લોકેશન છે, આ રીતનું આખો લોકેશન બતાવશે.
બારી
કે મજા આવી કે હવે ફોટો પાડવાનો છે?
મજા આવે.
ક્યાં પાડવો?
ફોટો સામેથી પાડવાનો છે, મસ્તીનો ફોટો.
ઓલી બારીએથી આ બારીએ ફોટો પાડવાનો છે.
આ બારી મસ્તીનો ઉપર ફોટો આવી જાય છે.
જુઓ તમે લીલોતરી તો જુઓ ને દરિયો કેવો સસ્ત બતાય. લોકેશન જુઓ તમે ખાલી, આખું ગામ બતાય. સા સામે આ સાઈડ છે અને આ સાઈડ જો આખી બધી ખાડીઓ છે. જાલી નીકળી નાલી બધે હરખું જ લાગે. જો તમે બધી બધી સાઈડ હરખું જ છે. જો અહીંથી ગળી આ બધું હરખું જ લાગે. જો બધી સાઈડ હરખા રૂમ જ છે. જો ગેટ હરખા જ લાગે છે. આ વિજય રૂમ છે, વિજય મહેલ છે અને કૃષ્ણકુમાર સિંહે આનું ઉદ્ઘાટન કર્યું હતું ઘણા વર્ષો, અંદાજે એંશી નેવું વર્ષથી જૂનો હશે આ, કે વધારે હોય પણ અંદાજ નહીં આપણને. આ બીક લાગે એવું છે અહીંયા તો, બીક લાગે એવું છે ભાઈ. આપણે ભૂતિયા બંગલામાં આવી જાય એવું લાગે. હલો, હવે કઈ કારણ લાગ્યું છે. હમ
અંધારામાં ફોન.
તો લોકેશન તો જુઓ તમે, કેવું જોરદાર લોકેશન છે. આ લોકેશનની તો વાત જ ના પૂછતા, કારણ કે જુઓ આ બધું પડી ગયું છે હવે, કારણ કે ઘણા વર્ષો જાય પછી તો બધું તૂટવું તો તૂટે જ ને. તો જુઓ, તો આપણે ત્રીજા માળે આવી ગયા છીએ, એક બે ને ત્રણ. હવે ઉપર હજી માળ છે, પણ હવે ઉપર આપણે ચડવાનું થતું નથી, કારણ કે બીક લાગે એવું છે. જો આ બધું પડે એવું છે, આ બધું પડી ગયું છે જુઓ તમે. અને આજે ઉપર જવાય એમ છે નહીં, કારણ કે ઉપર રિસ્ક વાળું છે, ખૂબ રિસ્ક વાળું છે, તો ઉપર હવે ચડવું નથી. અને અહીંનું લોકેશન તમને બતાવી શકું છું, જુઓ તમે. હજી ઉપર જો ત્રણ ચાર માળ છે, પણ આપણે ઉપર ચડવાનું થતું નથી, કારણ કે જો આ બધું પડે એવું છે. જો ઘણું પડી ગયું છે ને પડે એવું છે. અને ઉપર જો આ રીતનું નીચે જો આમ બધું લોકેશન સરસ મજાનું છે, જુઓ તમે. અને થોડુંક રિસ્કી પણ છે, આપણે રિસ્ક લઈને ચડી ગયા. તમને આવો લોકેશન તો બતાવવું જ પડે, રિસ્ક ભલે લેવી પડે પણ લોકેશન તો બતાવવું જ પડે. તો વ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો. એટલી બધી રિસ્ક લેતા હોય અમે તો વ્લોગને ઠેર એન્ડ સુધી જોજો. જુઓ તમે. અને જો તમને હજી દરિયો અહીંથી દરિયો કઈ રીતનો બતાવી, તમને દરિયો અહીંથી બતાવવાનો છે. જુઓ તમે, હવે આ રીતનો દરિયો આ રીતનો બતાવી છે કંઈક. એટલે સાગરભાઈ ખોવાઈ ગયા છે, ક્યાં ખોવાઈ ગયા ને મારે ગોતવું પડશે, ક્યાં છે હવે સાગર? સાગર ક્યાં ગયા હોય, કઈ બાજુ ગયા હશે સાગર? આમાં બધું એક સરખું જ લાગે, એટલે કઈ હાલી નીકળી ક્યાં નીકળી કઈ ખબર જ ન પડે. ક્યાં છે એ? જો તો તમે કેમ જો આમ આ પહેલાંનું કેટલું મજબૂત છે જો, અને અંદાજે કેટલા વર્ષ થઈ ગયા છે, ઘણા બધા વર્ષ થયા છે. જો તમે કઈ બાજુ ગયેલા સાગર? સાગરભાઈ હેઠ આવી ગયા છે ને આપણે અહીંયા બંગલામાં ગોતીએ છીએ તો કઈ જડે તો નહીં જ તે. તો ચાલો, સાગર નીચે આવી ગયા, નીચે જઈ જોઈએ. હા, ફોટા શૂટ શરૂ છે જો ને આપણે સાગરભાઈ ગોતતા હતા, ગોતે ગોતે ને એટલે ભાઈ થાકી ગયો.
હું ચારનો
એમાં કઈ જડે થોડું, એક બાજુ નીકળી તો બીજી બાજુ બધું હરખું જ તે.
ચારનો વાર જોઉં છું, ફોટા પાડી પાડીને ધરાઈ ગયો.
તો હાલો ભાગવું ને,
એટલે તો માથેથી ઉપરથી બીક લાગતી હતી, મોબાઈલ દોડાયો.
બીક લાગતી તો હું એકલો ગયો હતો, ભાઈ તો ન જ આવ્યા. તો હું કહું હાલો ભાઈ, આપણે તો તમને બતાવવાનું જ છે લોકેશન, તો પછી જવું તો પડે જ તેને. તો ચાલો ફેમિલી, તમને આખો બંગલો બતાવી દીધો છે અને સાસનું લોકેશન તો આજ તમને અરમાન ખુશ થઈ ગયું છે. તો મજા આવી હોય તો ચેનલમાં નવા હોય તો જરીક ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલું કર્યું તો થોડુંક તો કરવું જ પડશે ને, તો જો ભૂલા વગર સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાલે મળીશું આપણે નવા બ્લોગ સાથે, નવા લોકેશન સાથે. તો ચાલો અત્યારના વિડીયો માટે બાય બાય. જય માતાજી, જય મા મોંગલ.